નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરીશું આહિર વીર ભોજા મકવાણા સાથે બનેલી સત્ય ઘટના. આજી નદીને કાંઠે તારાણા નામનું પંખીના માળા જેવડું ગામ આજે ગામમાં સોપો પડી ગયો છે, કારણ કે અમદાવાદની સડાઈ આજ નાનકડા એવા ગામને માથે આવે છે. જોરાવર જમ જેવા યોદ્ધાઓ તારાણાના તખ્ત પર સડાઈ કરે છે. રાજપૂતી રીતને રાખવા રણમલસિંહજીએ કમર તો કસી હતી, લડાઈ લડી લેવા. વાત એમ બની, રણમલસિંહ નામના રાજપૂતના ઘરનાની માથે અમદાવાદના સુબા મોહમ્મદ બેગડની નજર પડેલી. ઇજ્જત બસાવવાની વાત આવીને ઊભી રહી એટલે રાજપૂતે લડી લેવાનું નક્કી કર્યું. પણ સમજદાર માણસોએ એને ઘણો સમજાવ્યો, છતાં સામે સાણપર નકામું. રણમલસિંહ, આપણે મુઠ્ઠી જેટલા માણસો છીએ, આવડી મોટી સેનાની સામે શું કરવાના હતા? કાંઈક તો વિચાર કરો, આપણે કેટલી વાર સેના સામે ટકશું? માટે પ્રાંત છોડી દો. ઈસવીસન ચૌદસો ચોર્યાસીની સાલની અડધી રાતે રાજપૂતે રાણી રાજમતી અને કુંવર અભયસંગ ઘોડલે બેસાડીને તારણા ગામ છોડીને નીકળી ગયા. પાછળ અમદાવાદની ફોજ છે. મારતે ઘોડે નીકળી તો ગયા, પણ જાવું ક્યાં? કોઈ રસ્તો સૂઝતો નથી. જાય તો ક્યાં જાય? પાછળ અમદાવાદની ફોજ છે, મારતે ઘોડે જાય છે. આજ ઇજ્જતને આબરૂ સાચવવાની વાત છે. મૂંઝાયેલા રાજપૂતને કોઈ દિશા દેખાતી નથી. એમાં મોટા દહીંસરા ગામના પાદરમાં ઘોડી આવી તા તો રાજપૂતના દિલમાં અડીખમ આહિર ભોજા મકવાણાની યાદ થઈ. જાવું તો તો આહિરને જ આશરે જાવું, બીજે તો ક્યાંય જાવું? આ ખોરડું છે જે કાયમ આસરા દેતું આવ્યું છે. ભોજા મકવાણાને આંગણે આવીને ઊભો રહ્યો. ભોજા મકવાણાને ખબર પડી, દોટ મૂકીને ઘોડાની લગામ પકડી લીધી. આવો આવો રણમલસિંહજી, હેઠા ઉતરો, આજ મારા મહેમાન થાવ. અરે આપા ભોજા, આજ તો ઉતરવાનો સમય નથી. વિગતથી બધી વાત કરી. મારી પાછળ અમદાવાદનું કટક પડ્યું છે, આ એક કામે આવ્યો છું. મારું તો જે થવાનું હશે તે થશે, પણ મારા દીકરાને તારે આશરે મૂકવા આવ્યો છું, જેથી કરીને મારો વંશ કાયમ રહી જાય.
ભોજા આપાએ વસન આપ્યું, આ ખોરિયામાં પ્રાણ છે ત્યાં સુધી તારા કુંવરનો વાળ વાંકો થવા દઉં તો આહિરાણીનું ધાવણ લાજે. અમારે ખોરડે કાયમની ખોટ બેસે દરબાર, એને મુરલીધર રખવાળા છે. દીકરા અભયને ભોજા આપાને ત્યાં મૂકીને રણમલસિંહજી સુરજબારીની ખાડી ઉતરીને કચ્છ ધરતીની માથે ઉતરી ગયા. આ બાજુ સમય જતાં વાતની વાત થતાં થતાં છેલ્લે અમદાવાદ સુધી પહોંચી. મહમદ બેગડના કાને વાત ગઈ. અચ્છા, એ બાત હૈ. એક દિવસ મહમદ બેગડના માણસોએ મોટા દહીસરાના પાદરમાં ઉતારા નાખ્યા છે. માણસોને બોલાવીને કીધું, કોણ છે ભોજો મકવાણો? બોલાવો એમને. એટલે ભોજા મકવાણાને બોલાવવામાં આવ્યા. થોડી વારમાં તો કટક કટક કરીને સોરાના પગથિયાં ચડીને એક અડીખમ આહિર આવ્યો. ઠાલવા સાતા ઠાલવા છાતી કરીને ફાડ જેવી આંખો, કદાવદાર દેહ, આવીને સોરે બેઠક લીધી. પછી કીધું, કેમ બોલાવ્યો? એટલે મહમદ બેગડના માણસોએ કીધું કે તમે રણમલસિંહજીના વંશને તમે રાખ્યો છે, એના છોકરાને તમે ઉછેરી રહ્યા છો, એ અમને આપી દો એટલે રણમલસિંહજી અમારા હાથમાં આવી જશે. આ તો આહિર એમ કેમ માની જાય? એને તો કીધું, કોણ રણમલસિંહજી? કોણ બાળક? કોનો બાળક? અમને તો કાંઈ ખબર જ નથી. એટલે મહમદ બેગડના માણસોએ સાને સમજાવ્યા, દામે લલચાવ્યા, દંડે ડરાવ્યા, જેટલી રાજરમત હતી એ બધી રમી, પણ અડીખમ આહિર ડગ્યો નહીં, એકનો બે થયો નહીં. એક જ વાત, કોનો બાળક, કેવો બાળક? એટલે મહમદ બેગડના માણસોએ હુકમ કર્યો કે ભોજા મકવાણાની જનેતાને બોલાવો ને ગામના સુતારોને સાયડી લઈને બોલાવો. સુતારો આવ્યા એટલે ભોજા મકવાણાની પગની ઘૂંટીમાંથી સાયડી મૂકવામાં મંડાયા સુતારો સાયડી ફેરવવા, ત્યાં તો મંડ્યો છેદ પડવા, હાડકાની કણસો ઉડવા લાગી. જેમ જેમ સાયડી ફરતી જાય છે એમ એમ ભોજા મકવાણાના મુખનું તેજ વધવા લાગ્યું. આહિરની અમીરતા છલકાવા લાગી. કોઈ વાતે આહિર ડગતો નથી. ત્યાં તો ભોજા મકવાણાની જનેતાને બોલાવ્યા હતા એ પણ આવ્યા. એટલે મહમદ બેગડના માણસોએ માણસોને એમ કે જનેતા છે ને એ જોઈ નહીં શકે, ભોજો મકવાણો તો નહીં માને પણ એની જનેતા દીકરાને જોઈને માની જશે.
ત્યાં તો સોરાના પગથિયા ધીરે ધીરે સડી સોરાની અંદર આવ્યા. બુઢી આયરાણી સોનાના પતરા જેવા વાળ છે, કાળું ઓઢણું ઓઢ્યું છે, હાથમાં લાકડીનો ટેકો છે. આવીને જોયું તો પોતાના દીકરા ભોજા મકવાણાની પગની ઘૂંટી માથે સાયડી હાલતી જોઈ. હાડકાની કણસો ઉડે છે. એમાંથી એક કણસ હાથમાં લઈને સૂંઘી ને બુઢી આયરાણી પાછી વળી. ત્યાં તો કોઈએ પૂછ્યું કે કામા શા માટે આવ્યા હતા, શું લીધું માં? માએ કીધું કે મેં મારા દીકરાની હાડકાની સુગંધ લીધી છે, એમાં મારા ધાવણની સુગંધ આવે છે? નહીં, હજી સુગંધ તો આવે છે, હવે મારો ભોજો નહીં ડગે. પછી ઘણી કોશિશ કરી, ઘણા પ્રકારે શરીર વીંધવાની કોશિશ કરી, પણ અડીખમ આહિર ડગતો નથી. આશરા ધર્મ કાયમ રાખવા માટે સુતારોને થાકી થકવી દીધા, પણ આહિર ના થાક્યો. ભોજા મકવાણાના જનેતા જતા જતા હકડે ઠઠ માનવ મેદનીની એટલું કીધું, આહિરો આહિરો થાવ તો મારા ભોજા જેવા થાજો. આટલું કહીને બુઢી આયરાણી ત્યાંથી ઘરે ગયા. મહમદ બેગડના માણસોએ પણ હારીને હથિયાર હેઠા નાખી દીધા. અડગ મન આહિરને ડગાવી ના શક્યા. મિત્રો, આવા જ નવા વીડિયો જોવા માટે અમારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.